કોઈ પણ શાકભાજીમાં કોથમીર ન હોય તો રસોઈ અધૂરી હોય તેવું લાગે, પરંતુ તમે બારેમાસ ઘરમાં જ લીલી કોથમીર ઉગાડો તો કેવું રહેશે? આજે તમને એવી ટિપ્સ જણાવીશું કે જેનાથી તમને ઘરમાં જ કોથમીર મળી રહેશે. આમ તો ઘણી રીતે લોકો કોથમીર વાવે છે, પરંતુ જો ગ્રો બેગનો ઉપયોગ કરવામાં આવે તો કોથમીર વધુ સારી રીતે ઉગી નીકળશે અને સ્વાદની સાથે સુગંધ પણ જબરદસ્ત મળશે. તો સૌથી પહેલાં ગ્રો બેગ લો, એમાં માટીની સાથે સાથે કોકપીટ અને વર્મી કમ્પોસ્ટ માપ મુજબ એડ કરો. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરીને ગ્રો બેગમાં ભરી લો. ત્યારબાદ ધાણાના બે ભાગ કરીને તૈયાર કરેલી માટી પર નાખી દો અને ફરી ઉપર માટીની પાતળી પરત બનાવી લો. આ બધું તૈયાર થઈ ગયા પછી ગ્રો બેગમાં પાણી નાખીને દરરોજની જેમ સારસંભાળ રાખવી, એટલે પંદર દિવસમાં ધાણા અંકુરિત થશે. લગભગ પચીસથી ત્રીસ દિવસમાં કોથમીરનું કટિંગ પણ કરી શકશો. કોથમીર એવી વસ્તુ છે કે જેનો ઉપયોગ દરેક જગ્યાએ થાય છે. આ ફક્ત રસોઈની સ્વાદ નથી વધારતી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો તમે પણ હવે કુંડાની બદલે ગ્રો બેગમાં કોથમીર આસાનીથી ઉગાડી શકો છો.